પાટણ શહેરના તિરુપતિ માર્કેટની બહાર બગવાડા દરવાજા ખાતે આવેલ વિહત ગોળા શરબત સેન્ટરના સંચાલક અજયભાઈ પટની પાસે રાત્રે રિક્ષામાં આવેલા લોકોએ પાણી માગતા પાણી સામે છે પી લેવા કહેતા અજયભાઈ પટણીને મારામારી, ખિસ્સામાંથી 6000 રૂપિયા લઈ મારી નાખવાની ધમકી આપી અજાણ્યા ઈસમો ફરાર થઈ ગયા હતા. અજય પટનીએ પાટણ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અજય પટનીએ પોલીસને આપેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે બગવાડા તિરુપતિ બજારના ખૂણા ઉપર વિહત ગોળા શરબત સેન્ટર નામની મારી લારી લઈને ઊભો હતો અને વેપાર કરતો હતો. તે વખતે આશરે 9:30થી 10 વાગ્યાના અરસામાં હું કેટલાક ગ્રાહકોને બરફના ગોળા આપતો હતો. તે વખતે એક રિક્ષામાં 5 જણા આવેલ અને મારી લારી આગળ તેઓની રિક્ષા ઊભી રાખેલ અને તે પૈકી એક ભાઈએ મને પાણી આપવા કહેલ, જેથી મેં તેઓને કહેલ કે મારે ઘરાકી છે, તમે આ પાણીના જગમાંથી પાણી લઈ લો. તેમ કહેતા આ ભાઈ તથા તેમની સાથે રિક્ષામાં આવેલ બીજા ભાઈઓ મને મન ફાવે તેમ મા બેન સામે ભૂંડી ગાળો બોલવા લાગેલ, જેથી મેં ગાળો બોલવાની ના પાડતા આ તમામ પાંચે જણા એકદમ મારા ઉપર ઉશ્કેરાઈ ગયેલ અને રિક્ષામાંથી નીચે આવી મને ગળદા પાટુનો માર મારવા લાગેલ. જે વખતે મારી નજીકમાં શાકભાજીની લારી ચલાવતા પટણી અજયભાઈ પૂનમભાઈ તથા પટણી લલ્લાભાઈ ગોવિંદભાઈ મને છોડાવવા વચ્ચે પડતા તેઓને પણ આ લોકો ગળદા પાટુનો માર મારવા લાગેલ અને આ વખતે તેઓ પૈકી 2 જણા જેઓને હું જોયેથી ઓળખી શકું તેઓ રિક્ષામાંથી 2 ધોકા લઈ આવી મને આડેધડ શરીરે મારવા લાગેલ, જેથી મેં બૂમાબૂમ કરતા આ લોકો મારા શર્ટની ઉપરના ખિસ્સામાં રહેલ મારી મૂડીના તથા વેપારના આશરે રૂપિયા 6000 લઈ લીધેલ અને મને કહેવા લાગેલ કે અમો બધા વામૈયાના દરબાર છીએ, જો હવે અમારા કયા મુજબ નહીં કરે તો તને જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ આપવા લાગેલ. તે વખત આજુબાજુમાંથી બીજા માણસો આવી વચ્ચે પડતા આ લોકો તેમની રિક્ષા લઈ ત્યાંથી જતા રહેલ. તે વખતે મેં તેઓની રિક્ષાનો નંબર જોયેલ, જે GJ 24 W 8424 number હતો અને મને તથા અજયભાઈને અને લલ્લાભાઈને શરીરે બેઠો માર વાગેલ. અમો ત્રણેય જણા ત્યાંથી સીધા Patan city A division police સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી.
પત્ની અજય કુમાર ભરતભાઈ, હું મારે છે ગોળા લારી. હું બગવાડા ચોકમાં તિરુપતિ નાકો છું, ઊભો રહું છું. તો અત્યારે બનાવ બનાવ્યો, હું ગોળા બનાવતો હતો, ડીશ બનાવતો હતો તો કે આયા 5-6 જણા, તો મને કે પાણી આપો. પાણી મેં કીધું સાહેબ આ પડ્યું, કાકા પાણી પી લો. તો પાણી મેં કીધું, મને ડાયરેક્ટ જીદ ગાળ બોલી માર. તો મેં કીધું કાકા ગાળ ના બોલો, જોડે ગયો તો મને મારવાવાળું ચાલુ કરી, મારી ફેંતા મારીને લાફા માર્યા અને તું તો ધોકા છૂટા માર્યા.
કાચની બાટલીઓ ફોડી કાઢી.
લારીમાં બાટલીઓ બાટલીઓ કલર બધું ધોરી ગયું. સંપર્ક હું ડાયરેક્ટ ત્યાંથી મને સંપર્ક કર્યો, એ બી જીવનમાં ફોન કર્યો તો 100 નંબરમાં ફોન કર્યો, 100 નંબરવાળા ફોન ના લાગ્યો.
બધા ગ્રાહકો હતા, એમના નંબર આલ્યો.
તો 1973માં લગાડ્યો તો એ મને કે ઈમેલ આઈડીને બધું મોગ્યો. તો મેં કીધું મારા ઘર નથી. તો પછી મેં એસપીનો નંબર હતો એક ભાજીવાળા સાહેબ આલ્યો. તો પછી મેં કીધું એસપીને ફોન કર્યો. એસપીવાળા ડાયરેક્ટ બી ડિવિઝનમાંથી ગાડી મોકલી. ગાડીવાળાએ કીધું મને કે એ ડિવિઝનમાં જા. એ ડિવિઝનમાં આવ્યો, ડાયરેક્ટ ફરિયાદ લખી, મારે એમને સજા પડે એવી.